હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો TRAIN YOUR BRAIN ચેનલમાં તમારું સ્વાગત છે. તો મેડિકલ એડમિશન પ્રક્રિયા બે હજાર છવ્વીસ માટેની જે આપણે વીડિયો સિરીઝ ચાલે છે એના ચોથા નંબરના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો જે આપણે ટોટલ એકતાલીસ એમબીબીએસ કોલેજ છે એનો આપણે સંપૂર્ણ કટઓફ આપીએ છીએ. પહેલા વિડીયોમાં આપણે સાત સરકારી કોલેજનું કટઓફ આપ્યું હતું. બીજા વિડીયોમાં આપણે જે જીએમઈઆરએસની તેર કોલેજ છે એમાંથી આપણે છ કોલેજનું કટઓફ આપ્યું હતું અને ત્રીજા વિડીયોમાં આપણે સાત કોલેજનું કટઓફ આપ્યું હતું. હવે ચોથા વિડીયોમાં આપણે શું કટઓફ આપવાના છીએ? તો જે તેર જીએમઈઆરએસ કોલેજ છે એમાં જે મેનેજમેન્ટ કોટા હોય છે એનો આપણે કટઓફ આપવાના છીએ. આનો વીડિયો કેમ અલગ બનાવવામાં આવ્યો છે એમનું તમને સંપૂર્ણ કારણ સમજાવીશ કે જીએમઈઆરએસ કોલેજમાં મેનેજમેન્ટ કોટાની એક પણ સીટ નથી, તો તમે કહેશો એડમિશન કેવી રીતે મળે અને તમે કેમ અત્યારે કટઓફનો વીડિયો બનાવ્યો છે? તો તમને હું સંપૂર્ણ માહિતી સમજાવું. તો આની પહેલાં આપણે કહી દઈએ કે આગળ એકવીસ પ્રાઇવેટ કોલેજનો વીડિયો આવશે. ઓકે, તો મેનેજમેન્ટ કોટામાં આપણે જોઈએ તો તેર જીએમઈઆરએસ કોલેજ છે એમાંથી આઠ જૂની જીએમઈઆરએસ કોલેજ છે અને પાંચ અહીંયા નવી જીએમઈઆરએસ કોલેજ છે. જેમાંથી આપણે જોઈએ કે આઠ જૂની જીએમઈઆરએસ કોલેજમાં બસો સીટ છે, એના પંદર ટકા લેખે અહીંયા ત્રીસ સીટ એનઆરઆઈ કોટામાં મળે છે. ઓકે, અને જે પાંચ જે નવી જીએમઈઆરએસ કોલેજ છે એમાં સો સો સીટ જ છે અને પંદર ટકા લેખે દરેક કોલેજમાં પંદર સીટ મળે છે. તો હવે આ જે છે એમાં આપણે વાત કરીએ તો અહીંયા દરેક કોલેજમાં ત્રીસ એનઆરઆઈ કોટાની સીટ છે અને અહીંયા દરેક કોલેજમાં પંદર એનઆરઆઈ કોટાની સીટ છે, એક પણ મેનેજમેન્ટ કોટાની સીટ નથી. પણ અહીંયા જે આપણી સ્ટાર્ટિંગની ત્રણ કોલેજ છે, જેમ કે અહીંયા જીએમઈઆરએસ જે સોલા છે અમદાવાદવાળી કોલેજ, પછી જીએમઈઆરએસ ગાંધીનગર છે અને જીએમઈઆરએસ ગોત્રી વડોદરા છે. માત્ર આ ત્રણ કોલેજમાં જ અહીંયા એનઆરઆઈ કોટાની સીટ ભરાય છે, બાકીની કોલેજમાં એનઆરઆઈ કોટાની સીટ ખાલી રહે છે. તો એ ખાલી રહેલી સીટને ખાલી નથી રાખવામાં આવતી, એ સીટને પછી મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ કરવામાં આવે છે. અને જે બાકીની કોલેજ હોય, જેમ કે જીએમઈઆરએસ હિંમતનગર છે, એવી કોલેજમાં એક બે સીટ એનઆરઆઈ કોટાની ભરાય છે. તો બાકીની દરેક કોલેજમાં પૂરેપૂરી સીટ મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ થશે. જેમ કે કોઈ ધારપુરની કોલેજ હોય, વડનગર હોય, પછી તમે જોઈ શકો છો નવસારી હોય, રાજપીપળા હોય, દરેક કોલેજમાં પૂરેપૂરી સીટ મેનેજમેન્ટ કોટામાં જશે. જો જૂની જીએમઈઆરએસ કોલેજ હશે, જેમ કે વડનગર હોય, ધારપુર હોય, હિંમતનગર હોય, તો એમાં મેનેજમેન્ટ કોટામાં જશે. અને જો નવી કોલેજ હોય, જેમ કે નવસારી હોય, રાજપીપળા હોય, ગોધરા હોય, મોરબી હોય, તો એની પંદર સીટ મેનેજમેન્ટ કોટામાં જશે. સિમ્પલી તમને આઈડિયા સમજ પડી ગયો. તો આપણે જે સ્ટાર્ટિંગની કોલેજ હશે સોલા, પછી ગાંધીનગર અને જે ગોત્રી વડોદરા છે, એમાં આપણે એનઆરઆઈ કોટાનું કટઓફ જોઈશું અને પછી આપણે જે મેનેજમેન્ટ કોટાનું કટઓફ જોઈશું અને આપણે એ પણ માહિતી આપીશું કે કેટલી સીટ મેનેજમેન્ટ એનઆરઆઈ કોટામાંથી મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ થઈ છે.
તો ચલો આપણે સંપૂર્ણ માહિતી આપીએ. તો આ વિડીયોમાં આપણે કયા ટોપિકની વાત કરવાના છે મેં તમને વાત કરી દીધી છે. ફરીથી આપણે વાંચી લઈએ કે એમબીબીએસની દરેક જે તેર GMERS કોલેજ છે એમાં આપણે મેનેજમેન્ટ કોટાનું કટ ઓફ જોવાના છીએ. તો એમાં આપણે શું જોઈશું કે વર્ષ બે હજાર ચોવીસ અને વર્ષ બે હજાર પચીસમાં કેટલા ઓલ ઇન્ડિયા રેન્ક પર અટક્યું છે, કેટલા ગુજરાત રેન્ક પર અટક્યું છે અને કેટલા નીટના માર્ક્સ પર અટક્યું છે એની આપણે સંપૂર્ણ માહિતી આપીશું. તો ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો જે પહેલી GMERS કોલેજ છે જે અહીંયા સોલા અમદાવાદમાં આપે આવેલી છે, તો એમાં આપણે જોઈએ તો સૌપ્રથમ અહીંયા આપણે વર્ષ બે હજાર ચોવીસનું કટ ઓફ જોઈશું. તો એમાં તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા જે ત્રીસ એનઆરઆઈ કોટાની સીટ હતી એમાંથી એક પણ સીટ અહીંયા મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ થઈ નથી, એટલે કે ત્રીસે ત્રીસ સીટ અહીંયા એનઆરઆઈ કોટામાં ભરાઈ ગઈ છે. તો એમાં તમે જોઈ શકો છો અહીંયા કેમ કે એનઆરઆઈ કોટામાં સ્ટુડન્ટ બહુ ઓછા હોય છે અને અને એનો કટઓફ પણ બહુ લો હોય છે. તમે જોઈ શકો છો અહીંયા કે આઠ લાખ સત્યાવીસ હજાર પાંચસો ને બાસઠ ઓલ ઇન્ડિયા રેન્ક પર એડમિશન મળ્યું છે, ઓગણીસ હજાર એકસો ને અઠ્યાવીસ ગુજરાત રેન્ક પર એડમિશન મળ્યું છે અને બસો ને પાંત્રીસ માર્ક્સ પર અહીંયા GMERS સોલામાં એડમિશન મળી જાય છે. હવે જેને GMERS સોલામાં મેનેજમેન્ટ કોટામાં એડમિશન લેવું હોય એને ક્યારેય પણ મળશે નહીં, મળશે નહીં, મળશે નહીં, કેમ કે બધી સીટ એનઆરઆઈ કોટાની ભરાઈ જાય છે દરેક વર્ષે. તો તમારે આવા સપના જોવાના નથી કે તમે ખોટા સપના જોઈ જોઈ લો કે મારે અહીંયા સોલામાં મેનેજમેન્ટ કોટામાં લેવું છે, ભલે ફીસ બાર લાખ હોય તો ભરી દેવી છે, પણ એના માટે સીટ તો હોવી જોઈએ ને. એક પણ સીટ એન એનઆરઆઈ એટલે કે સોરી એક પણ સીટ મેનેજમેન્ટ કોટાની GMERS સોલામાં હશે નહીં, ક્યારે પણ કોઈ પણ વર્ષે તમારી હશે નહીં. તો એ તમારે ખાસ વસ્તુ યાદ રાખવાની છે. હવે આપણે ફીસ જોઈએ. પહેલાં તો તમે ફીસની માહિતી આપી દઉં. તો જે ગવર્મેન્ટ કોટાની ફીસ છે GMERS કોલેજમાં એ ત્રણ લાખ પંચોતેર હજાર છે. આપણે દરેક કોલેજનો વીડિયો બનાવવાના જ છીએ પ્રાઇવેટમાં, પણ જીમીઆરએસમાં તો દરેક કોલેજની ફીસ સેમ છે એટલે અહીં આપણે માહિતી આપી દઈએ છીએ. અને જે મેનેજમેન્ટ કોટાની ફીસ છે એ દરેક કોલેજમાં અહીંયા બાર લાખ રૂપિયા છે, GMERS કોલેજની વાત કરીએ છીએ. ઓકે, અને પ્રાઇવેટ કોલેજમાં દરેક કોલેજની અલગ અલગ ફીસ છે, તો એને એનો આપણે સંપૂર્ણ વીડિયો બનાવીશું. તો ચલો આપણે શરૂઆત કરીએ. આપણે વાત કરી વર્ષ બે હજાર ચોવીસનો કટ ઓફ. હવે આપણે જોઈએ વર્ષ બે હજાર પચીસમાં, તો વર્ષ બે હજાર પચીસમાં પણ અહીંયા જે સોલાની કોલેજ છે એમાં જે તેર ત્રીસ એનઆરઆઈ કોટાની સીટ હતી એમાંથી જીરો મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ થઈ છે, એટલે ત્રીસે ત્રીસ સીટ એનઆરઆઈ કોટામાં જ રહી છે. તો એનું કટ ઓફ તમે અહીંયા જોઈ જોઈ શકો છો. ઓલ ઇન્ડિયા રેન્ક છે, ગુજરાત રેન્ક છે અને માર્ક્સ છે, તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. હવે આપણે બીજા નંબરની કોલેજ જોઈએ જેનું નામ છે અહીંયા GMERS ગાંધીનગર. તો એમાં પણ તમારે મેનેજમેન્ટ કોટામાં એડમિશન મળવાના કોઈ ચાન્સ નથી. તમે અહીંયા જોઈ શકો છો વર્ષ બે હજાર ચોવીસનું કટ ઓફ છે. તો જે ત્રીસ એનઆરઆઈ કોટાની સીટ હતી એમાંથી જીરો મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ થઈ છે, એટલે ત્રીસે ત્રીસ અહીંયા એનઆરઆઈ કોટામાં જ ભરાઈ છે. તમે અહીંયા કટ ઓફ જોઈ શકો છો કે એકસો ને ચોરાણું માર્ક્સે માત્ર એડમિશન મળી ગયું છે. આ ઓલ ઇન્ડિયા રેન્ક છે અને આ ગુજરાત રેન્ક છે. પછી આપણે વર્ષ બે હજાર પચીસનું કટ ઓફ જોઈએ તો તમે જોઈ શકો છો અહીંયા પણ ત્રીસ સીટ હતી એનઆરઆઈ કોટાની, એમાંથી જીરો મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ થઈ છે, એટલે કે ત્રીસે ત્રીસ સીટ અહીંયા એનઆરઆઈ કોટામાં જ ભરાઈ છે. એટલે કે જે સ્ટાર્ટિંગની ત્રણ કોલેજ છે મેં તમને વાત કરી એવી રીતે કે સોલાની કોલેજ હોય, ગાંધીનગર હોય, ગોત્રીમાં તમારા એડમિશન મળવાના ચાન્સ ઓછા છે. મેનેજમેન્ટ કોટાની વાત કરીએ છીએ કેમ કે સીટ જ નહીં હોય, ભલે ભલે તમે બારની બારની બાર લાખની જગ્યાએ પંદર લાખ આપવા તૈયાર છો પણ તમને એડમિશન નહીં જ મળે. તો ચલો આપણે કટ ઓફ જોઈએ તો બસો ને બે માર્ક્સ પર એડમિશન મળી ગયું હતું.
તો આટલા લો કટઓફમાં એડમિશન મળી જાય છે એનઆરઆઈ કોટામાં. આગળની કોલેજ જોઈએ આપણે, ત્રીજા નંબરની કોલેજ, જેનું નામ છે જીએમઈઆરએસ ગોત્રી, જે વડોદરામાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો વર્ષ બે હજાર ચોવીસમાં એક સારી બાબત એ હતી કે અહીંયા જે ત્રીસ સીટ હતી એમાંથી પાંચ સીટ ખાલી રહી હતી, તો એને મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ કરવામાં આવી હતી. પચીસ સીટ એનઆરઆઈ કોટામાં ભરાઈ હતી. અને હવે તમારો એક પ્રશ્ન હશે કે આ જે એનઆરઆઈ કોટાની સીટ છે એ મેનેજમેન્ટ કોટામાં ક્યારે કન્વર્ટ કરવામાં આવે છે? તો એ બીજા રાઉન્ડથી કન્વર્ટ કરવામાં આવે છે. તમારી જો પહેલા રાઉન્ડમાં કોઈ પણ મેનેજમેન્ટ કોટાની સીટ જીએમઈઆરએસમાં ભરાતી નથી, ભલે એનઆરઆઈ કોટાની સીટ હશે તો એને ખાલી રાખવામાં આવે છે. અને પછી જે બીજો રાઉન્ડ આવશે એડમિશન પ્રક્રિયાનો, એમાં જે દરેક એનઆરઆઈ કોટાની ખાલી સીટ હશે એને પછી મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ કરવામાં આવશે. એ વસ્તુ તમારે ખાસ યાદ રાખવાની છે. એટલે તમે પહેલા રાઉન્ડમાં કદાચ ચોઈસ ફિલિંગ તમારે મેનેજમેન્ટ કોટા આવે તો પણ તમને એડમિશન મળશે નહીં. અને તમે અહીંયા જોઈ શકો છો, માત્ર પાંચ સીટ ફિલઅપ થઈ હતી, એટલે કટ ઓફ બહુ હાઈ છે. બે હજાર ચોવીસનો કટ ઓફ છે, છ છસો ને ચાર માર્ક્સ પર એડમિશન મળ્યું હતું, જે જીએમઈઆરએસ ગોત્રી વડોદરા છે. એમાં અહીંયા ઓલ ઇન્ડિયા રેન્ક લખેલો છે બોતેર હજાર છસો ને ત્રાણું અને ગુજરાત રેન્ક છે અહીંયા સત્યાવીસો ને એક. પછી આપણે વર્ષ બે હજાર પચીસમાં જોઈએ તો એક નુકસાનકારક બાબત એ હતી કે અહીંયા જે ત્રીસ એનઆરઆઈ કોટાની સીટ હતી એમાંથી ઝીરો મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ થઈ છે, એટલે ત્રીસે ત્રીસ સીટ અહીંયા એનઆરઆઈ કોટામાં જ ફિલઅપ થઈ ગઈ છે. અને આ વર્ષે પણ વધારે ચાન્સ છે બે હજાર છવ્વીસમાં કે અહીંયા એક પણ સીટ ખાલી રહે નહીં, કેમ કે હવે એનઆરઆઈના વિદ્યાર્થીઓ એક્ટિવ થઈ થઈ ગયા છે, એમને આઈડિયા આવી ગયો છે કે આવી રીતે સીટ હોય છે અને લો કટ ઓફ પર અહીંયા એડમિશન મળે છે. તમે જોઈ શકો છો, અહીંયા એકસો ને સત્યાસી માર્ક્સ પર એડમિશન મળે છે, એટલે વિદ્યાર્થીઓ હવે બહુ એક્ટિવ થઈ ગયા છે દરેક ફિલ્ડ ફિલ્ડમાં. તમે જોઈ શકો છો, અત્યારે બધા એક્ટિવ છે, એટલે અહીંયા સીટ ખાલી રહેવાની કોઈ પણ સંભાવના નથી. એટલે સ્ટાર્ટિંગની ત્રણ કોલેજ તો તમારે ભૂલી જ જવાની છે, સોલા, પછી ગાંધીનગરની કોલેજ અને જે ગોત્રી વડોદરા છે, તમારે ત્રણેય કોલેજમાં એડમિશન મળવાના કોઈ ચાન્સ નથી. તમે અહીંયા જે એનઆરઆઈ કોટાનું કટઓફ જોઈ શકો છો, all India rank, Gujarat rank અને માર્ક્સ. હવે આપણે ચોથા નંબરની કોલેજ જોઈએ, જેનું નામ છે અહીંયા જીએમઈઆરએસ મેડિકલ કોલેજ મોરબી. હવે તમે જોઈ શકો છો અહીંયા જે આ નવી કોલેજ છે, એટલે આમાં માત્ર સો સીટ છે અને એમાંથી પંદર ટકા લેખે માત્ર પંદર એનઆરઆઈ કોટાની સીટ હોય છે. એમાંથી પંદરમાંથી પંદરે પંદર મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ થઈ છે. હવે બાકીની દરેક કોલેજમાં તમારી મેક્સિમમ સીટ મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ થશે. તો હવે તમારું અહીંયા મેનેજમેન્ટ કોટાનું કટ ઓફ સિમ્પલી શરૂ થાય છે. તમે અહીંયા જોઈ શકો છો કે વર્ષ બે હજાર ચોવીસમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે એક લાખ છત્રીસ હજાર ચારસો ને અગિયાર, ગુજરાત રેન્ક છે પાંચ હજાર ત્રણસો ને ચુમ્મોતેર અને માર્ક્સ છે અહીંયા પાંચસો ને એકાવન. પછી વર્ષ બે હજાર પચીસમાં પણ પંદર જે એનઆરઆઈ કોટાની સીટ સીટ હતી, પંદરે પંદર મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ થઈ છે. અને તમે અહીંયા કટ ઓફ જોઈ શકો છો વર્ષ બે હજાર પચીસનું કે ઓલ ઇન્ડિયા રેન્ક છે એક લાખ અઠ્યાવીસ હજાર પાંચસો ને સિત્તેર, ગુજરાત રેન્ક છે ચાર હજાર પાંચસો ને સાત અને માર્ક્સ છે અહીંયા ચારસો ને છેતાલીસ. ઓકે, તમને સિમ્પલી આઈડિયા આવી ગયો. તમારે મેઇનલી રેન્ક પર ફોકસ કરવાનું છે. રેન્ક તમારો આસપાસ હશે, માર્ક્સમાં તમારે બહુ મોટો વેરિએશન હશે, પેપર હાર્ડ હશે, ઇઝી હશે. તો આગળની કોલેજ જોઈએ આપણે, પાંચમા નંબરની કોલેજ, જેનું નામ છે અહીંયા જીએમઈઆરએસ વલસાડ. એમાં તમે જોઈ શકો છો, જૂની જીએમઈઆરએસ કોલેજ છે, એટલે કે ત્રીસ એનઆરઆઈ કોટાની સીટ હતી, એમાંથી ત્રીસે ત્રીસ અહીંયા બે હજાર ચોવીસમાં કન્વર્ટ થઈ છે મેનેજમેન્ટ કોટામાં. તો તમે કટ ઓફ જોઈ શકો છો, અહીંયા ઓલ ઇન્ડિયા રેન્ક છે એક લાખ પાંત્રીસ હજાર છસો ને ચોપન, ગુજરાત રેન્ક છે અહીંયા પાંચ હજાર ત્રણસો ને અડતાલીસ અને માર્ક્સ છે અહીંયા પાંચસો ને એકાવન.
પછી વર્ષ બે હજાર પચીસમાં આપણે જોઈએ તો કે અહીંયા જે ત્રીસ મેનેજમેન્ટ કોટાની સીટ હતી એમાંથી અઠ્યાવીસ મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ થઈ છે, કેમ કે અહીંયા બે એનઆરઆઈ કોટામાં ફિલઅપ થઈ ગઈ હતી. તો એનો તમે કટ ઓફ જોઈ શકો છો. અહીંયા જે આ છે એ મેનેજમેન્ટ કોટાનું કટ ઓફ છે, તમારે ખાસ યાદ રાખવાનું છે. તો અહીંયા ઓલ ઇન્ડિયા રેન્ક છે એક લાખ એકત્રીસ હજાર આઠસો ને ચુમ્મોતેર, ગુજરાત રેન્ક છે ચાર ચાર હજાર છસો ને ચુમ્માલીસ અને માર્ક્સ છે અહીંયા ચારસો ને ચુમ્માલીસ. આગળની કોલેજ જોઈએ આપણે, જેનું નામ છે અહીંયા GMERS મેડિકલ કોલેજ, જે જૂનાગઢમાં આવેલી છે. તો આ જૂની GMERS કોલેજ છે, એટલે એટલે કે એમાં બસો સીટ હોય છે, તો એમાંથી ત્રીસ સીટ એનઆરઆઈ કોટાની હોય છે. તો વર્ષ બે હજાર ચોવીસમાં ત્રીસમાંથી ત્રીસે ત્રીસ સીટ મેનેજમેન્ટ કોટામાં ભરાઈ હતી, કેમ કે એનઆરઆઈ કોટાની દરેક સીટ ખાલી રહી હતી. તો એનો તમે કટ ઓફ જોઈ શકો છો. વર્ષ બે હજાર ચોવીસનું ઓલ ઇન્ડિયા રેન્ક છે એક લાખ એકતાલીસ હજાર ચારસો ને ત્રેપન, ગુજરાત રેન્ક છે અહીંયા પાંચ હજાર પાંચસો ને બ્યાસી અને માર્ક્સ છે અહીંયા પાંચસો ને સુડતાલીસ. વર્ષ બે હજાર પચીસમાં જોઈએ તો કે અહીંયા જે ત્રીસ એનઆરઆઈ કોટાની સીટ હતી એમાંથી ઓગણત્રીસ મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ થઈ છે અને એક એનઆરઆઈ કોટાની સીટ ભરાઈ હતી. તમે અહીંયા જોઈ શકો છો કે વર્ષ બે હજાર પચીસમાં વધારે વિદ્યાર્થીઓ એનઆરઆઈ કોટાના આવ્યા હતા, કેમ કે પહેલાંમાં ગોત્રીમાં પણ બે હજાર ચોવીસમાં પાંચ સીટ ખાલી રહી હતી, પણ ગોત્રીમાં આ વર્ષે પચીસમાં ફિલઅપ થઈ ગઈ હતી. અને બાકીની કોલેજમાં પણ અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા જે GMERS જૂના જૂનાગઢ છે એમાં પણ એક સીટ ફિલઅપ થઈ. પછી જે આગળની કોલેજ છે વલસાડમાં, એમાં પણ અહીંયા બે સીટ ફિલઅપ થઈ. તો આવી રીતે અહીંયા બે હજાર પચીસમાં વધારે વિદ્યાર્થીઓ એનઆરઆઈ કોટાના આવ્યા હતા, તો મેનેજમેન્ટ કોટામાં એટલી ઓછી સીટ થઈ શકે છે. એટલે હવે વિદ્યાર્થીઓ સિમ્પલી એક્ટિવ થઈ થઈ ગયા છે, એટલે સ્ટાર્ટિંગની ત્રણ કોલેજ તમારે તમારે ભૂલી જ જવાની છે અને બાકીની કોલેજમાં તમને એડમિશન મળી શકે છે. તો તમે જોઈ શકો છો વર્ષ બે હજાર પચીસનું અહીંયા કઈ કોલેજ હતી, GMERS જુનાગઢનું તમે કટ ઓફ જોઈ શકો છો. ઓલ ઇન્ડિયા રેન્ક છે એક લાખ તેત્રીસ હજાર નવસો ને બોતેર, ગુજરાત રેન્ક છે ચાર હજાર સાતસો ને સત્યાવીસ અને માર્ક્સ છે અહીંયા ચારસો ને બેતાલીસ. આ જે પીડીએફ છે એને બનાવવામાં બહુ મહેનત લાગે છે, તો અમારી મહેનતને એપ્રિશિએટ કરવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રોને વિડીયો શેર કરી શકો છો, તો એમને પણ સરળ ભાષામાં સંપૂર્ણ મેડિકલ એડમિશન પ્રક્રિયાની જાણકારી મળતી રહે. આમ આ માહિતી જે છે એ પીડીએફમાંથી ગોતવી, પછી જોવું કે મેનેજમેન્ટ કોટાનું કટ ઓફ કેટલું છે, એમાં ઓલ ઇન્ડિયા રેન્ક કેટલો છે, એમાં જોવું કે કેટલી સીટ ખાલી છે, આ સંપૂર્ણ બહુ ડિફિકલ્ટ પ્રોસેસ છે. તો આ તમે અમારી મહેનતને એપ્રિશિએટ કરવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. તમને અને તમારા તમારા માટે છે, તમને જ ઉપયોગી થશે. જ્યારે પણ સંપૂર્ણ મેડિકલ એડમિશન પ્રક્રિયા આવશે ત્યારે તમને સંપૂર્ણ માહિતી મળતી રહેશે આ ચેનલ પર. તો આપણે આગળની કોલેજ જોઈએ. અહીંયા સાતમા નંબરની કોલેજ, મેનલી સાતમા નંબર પર અહીંયા GMERS હિંમતનગર પર હિંમતનગર આવે છે. પણ આ વર્ષે એક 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 જે અપવાદ છે, હું હું તમને લાસ્ટમાં જે હિંમતનગરની કોલેજ કોલેજ આવશે ત્યારે હું તમને સમજાવીશ. તો સાતમા નંબરની કોલેજ જોઈએ તો એનું નામ છે અહીંયા GMERS નવસારી. તો એ નવી કોલેજ છે. તો એમાં અહીંયા પંદર સીટ છે જે એનઆરઆઈ કોટાની, એમાંથી પંદરે પંદર મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ થઈ છે વર્ષ બે હજાર ચોવીસમાં. તો એમાં તમે કટ ઓફ જોઈ શકો છો મેનેજમેન્ટ કોટાનું કે ઓલ ઇન્ડિયા રેન્ક છે એક લાખ ઓગણપચાસ હજાર એકસો ને ચોસઠ, ગુજરાત રેન્ક છે પાંચ હજાર આઠસો ને એકાણું અને માર્ક્સ છે અહીંયા પાંચસો ને એકતાલીસ. આ વર્ષ બે હજાર ચોવીસનો કટઓફ છે, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. પછી આપણે જોઈએ વર્ષ બે હજાર પચીસમાં તો પંદરે પંદર સીટ મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ થઈ છે. તમે કટઓફ પણ જોઈ શકો છો. ઓલ ઇન્ડિયા રેન્ક છે એક લાખ ત્રેપન હજાર બસો ને એકવીસ. પછી ગુજરાત રેન્ક છે અહીંયા પાંચ હજાર ત્રણસો ને બ્યાસી અને માર્ક્સ છે અહીંયા ચારસો ને એકત્રીસ. ઓકે, આ તો આપણું GMERS નવસારીનો કટઓફ. પછી આપણે આઠમા નંબરની કોલેજ જોઈએ, જેનું નામ છે અહીંયા GMERS medical college, જે ધારપુર પાટણમાં આવેલી છે, જે જૂની GMERS કોલેજ છે. એટલે કે એમાં ત્રીસ એનઆરઆઈ કોટાની સીટ છે. તો એમાંથી ત્રીસે ત્રીસ અહીંયા મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ થઈ છે વર્ષ બે હજાર ચોવીસમાં. તો વર્ષ બે હજાર ચોવીસનું તમે કટઓફ પણ જોઈ શકો છો મેનેજમેન્ટ કોટાનું ધારપુરમાં કે એક લાખ પિસ્તાલીસ હજાર બસો ને નવ્વાણું ઓલ ઇન્ડિયા રેન્ક છે. ગુજરાત રેન્ક છે પાંચ હજાર સાતસો ને બ્યાસી અને માર્ક્સ છે અહીંયા પાંચસો ને ચુમ્માલીસ. પછી વર્ષ બે હજાર પચીસમાં આપણે જોઈએ તો કે ત્રીસમાંથી ત્રીસે ત્રીસ સીટ અહીંયા મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ થઈ છે. તમે કટ ઓફ જોઈ શકો છો. ઓલ ઇન્ડિયા રેન્ક છે એક લાખ અઠ્ઠાવન હજાર આઠસો ને ઓગણપચાસ, ગુજરાત રેન્ક છે પાંચ હજાર પાંચસો ને બાણું અને માર્ક્સ છે અહીંયા ચારસો ને અઠ્યાવીસ. ઓકે, આ હતું GMERS ધારપુર પાટણનું કટ ઓફ. આપણે આગળની કોલેજ જોઈએ. એની પહેલાં તમે એક એક તમને માહિતી આપવા માગું છું કે મેડિકલ એડમિશન પ્રક્રિયા બે હજાર છવ્વીસ માટે જે આપણી યુટ્યુબ ચેનલ છે train your brain YouTube channel દ્વારા PAID COUNSILING શરૂ કરવામાં આવ્યું છે, જે મેડિકલના ચારેય કોર્સ માટે લાગુ પડે છે. એમબીબીએસ હોય, બીડીએસ હોય, આયુર્વેદિક હોય કે હોમ હોમિયોપેથિક હોય, સંપૂર્ણ તમને ગાઈડન્સ આપવામાં આવશે. જે અમારા બે હજાર પચીસના જે પેડ યુઝર્સ હતા એમ એમનો તમે રિવ્યૂ જોઈ શકો છો. એમને કેવો વ્હોટસએપ ગ્રુપમાં રિવ્યૂ આપ્યો છે. જ્યારે પણ એમને સેકન્ડ રાઉન્ડમાં અથવા થર્ડ રાઉન્ડમાં એડમિશન મળી જાય છે પછી એ રિવ્યૂ આપતા હોય છે, તો એમનો તમે રિવ્યૂ જોઈ શકો છો કે એમને કેવો રિવ્યૂ આવ્યો છે અને અને કેવું અમારું કામ છે. તો તમે વીડિયો પોસ્ટ કરી અને સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. એટલે કે અહીંયા માતા પિતાના સપના, વિદ્યાર્થીઓનું ભવિષ્ય અને વર્ષોની મહેનત એક ખોટા નિર્ણયથી બધું જોખમમાં આવી શકે છે. એટલે તમારે ખાસ પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું જોઈએ. અને તમે જોઈ શકો છો અહીંયા અમારા પર જે સ્ટુડન્ટે અને પેરેન્ટ્સે વિશ્વાસ કર્યો છે, કારણ કે અહીંયા માત્ર માહિતી નથી મળતી, અહીંયા સાચી જવાબદારી લેવામાં આવે છે. યુટ્યુબ પર તમને માહિતી મળે છે, પણ જ્યારે તમે પેડ કાઉન્સેલિંગમાં જોડાઓ ત્યારે તમને કોઈ પણ માહિતી માગો તો ત્યારે તમને સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ દરેક વસ્તુ તમને કોલમાં સમજાવવામાં આવે છે અને તમે રૂબરૂ પણ મળી શકો છો. પછી આગળ આપણે જોઈએ, જ્યારે એ માતા પિતા અને વિદ્યાર્થી નિર્ભર થઈને અમારા વખાણ કરે છે ત્યારે ત્યારે બીજા વિદ્યાર્થી આશા આશા જાગે છે કે અમારે પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું જોઈએ. તો તમ તમારા બાળકને પણ મેડિકલ એડમિશનમાં લઈને તમે કોઈ ગૂંચવણમાં છો તો તમે કોઈ જોખમ ના લો અને આજે જ તમે પેડ કાઉન્સેલિંગમાં જોડાઈ શકો છો, જેની ફીસ છે અહીંયા નવ હજાર નવસો ને નવ્વાણું રૂપિયા છે. હવે તમારે પેડ કાઉન્સેલિંગમાં કેવી રીતે જોડાવાનું છે, તો અહીંયા જે નંબર આપેલો છે એના પર તમે કોલ કરી શકો છો, પંચ્યાસી અગિયાર એકાવન પંચાવન બેતાલીસ. આ નંબર પર કોલ કરી અને તમે પેડ કાઉન્સેલિંગમાં જોડાઈ શકો છો. પણ એક ખાસ સૂચના છે કે પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય એમ તેમને જ માત્ર કોલ કરો, બીજા વિદ્યાર્થીઓને કોઈ પણ આન્સર આપવામાં આવશે નહીં. પેડ કાઉન્સેલિંગમાં જોડાયા પછી તમને સંપૂર્ણ માહિતી સમજાવવામાં આવશે. તો આગળની કોલેજ જોઈએ આપણે.
નવમા નંબરની કોલેજ, જેનું નામ છે અહીંયા GMERS વડનગર. એ જૂની GMERS કોલેજ છે, એટલે કે એમાં બસો સીટ છે. બસોના પંદર ટકા એટલે કે ત્રીસ કોલેજ, ત્રીસ સીટ, તો ત્રીસે ત્રીસ અહીંયા મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ થઈ છે વર્ષ બે હજાર ચોવીસમાં. તમે જોઈ શકો છો, સ્ટાર્ટિંગની ત્રણ કોલેજ છે, બાકીની કોલેજમાં માત્ર એક અથવા બે સીટ અથવા બધી જ સીટ અહીંયા મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ થાય છે. તો ખાલી સ્ટાર્ટિંગની ત્રણ કોલેજમાં તમને મેનેજમેન્ટ કોટામાં એડમિશન નહીં મળે, સોલા, ગાંધીનગર અને ગોત્રી. બીજી તમને દરેક કોલેજમાં મેનેજમેન્ટ કોટામાં એડમિશન મળી શકે છે, જો તમારા માર્ક્સ સારા હશે તો. તમે કટ ઓફ જોઈ શકો છો અહીંયા. ઓલ ઇન્ડિયા રેન્ક છે બે હજાર ચોવીસમાં એક લાખ અડતાલીસ હજાર ને વીસ, ગુજરાત રેન્ક છે અહીંયા પાંચ હજાર આઠસો ને એકતાલીસ અને માર્ક્સ છે અહીંયા પાંચસો ને બેતાલીસ. પછી વર્ષ બે હજાર પચીસમાં પણ અહીંયા ત્રીસ સીટ હતી એન એનઆરઆઈ કોટાની, દરેક સીટ ખાલી રહી હતી. તો બીજા રાઉન્ડમાં ત્રીસે ત્રીસ કોલેજ અહીંયા મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ કરવામાં આવી છે. તો તમે કટ ઓફ જોઈ શકો છો અહીંયા. ઓલ ઇન્ડિયા રેન્ક છે એક લાખ ઓગણસાઠ હજાર સાતસો ને એકતાલીસ, ગુજરાત રેન્ક છે અહીંયા પાંચ હજાર છસો ને બાવીસ અને માર્ક્સ છે અહીંયા ચારસો ને સત્યાવીસ. આગળની કોલેજ જોઈએ આપણે, દસમા નંબરની કોલેજ, જેનું નામ છે અહીંયા GMERS પોરબંદર. તો એમાં આપણે વર્ષ બે હજાર ચોવીસમાં જોઈએ, કેમ કે GMERS પોરબંદર નવી કોલેજ છે, તો એમાં પંદર એનઆરઆઈ કોટાની સીટ હતી. પંદરે પંદર અહીંયા મેનેજમેન્ટ કોટામાં જ કન્વર્ટ થઈ છે, કેમ કે દરેક સીટ ખાલી રહે છે. તમે વર્ષ બે હજાર ચોવીસનો કટ ઓફ પણ જોઈ શકો છો અહીંયા. ઓલ ઇન્ડિયા રેન્ક છે એક લાખ પચાસ હજાર છસો ને એકાવન, ગુજરાત રેન્ક છે પાંચ હજાર નવસો ને બેતાલીસ અને માર્ક્સ છે અહીંયા પાંચસો ને ચાલીસ. આપણે વર્ષ બે હજાર પચીસમાં જોઈએ તો પંદર એનઆરઆઈ કોટાની સીટ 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 હતી, દરેક ખાલી રહી હતી, તો પંદરે પંદર મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ કરવામાં આવી છે અને તમે એનું કટ ઓફ જોઈ શકો છો. ઓલ ઇન્ડિયા રેન્ક છે એક લાખ બાસઠ હજાર ઓગણસાઠ, ગુજરાત રેન્ક છે પાંચ હજાર સાતસો ને સાત અને માર્ક્સ છે અહીંયા ચારસો ને છવ્વીસ. આપણે આગળની કોલેજ જોઈએ, અગિયારમા નંબરની કોલેજ, જેનું નામ છે અહીંયા GMERS મેડિકલ કોલેજ રાજપીપળા. તો એમાં આપણે જોઈએ, વર્ષ બે હજાર ચોવીસમાં નવી કોલેજ છે એટલે પંદર એનઆરઆઈ કોટાની સીટ છે, દરેક ખાલી રહી હતી, તો પંદરે પંદર અહીંયા મેનેજમેન્ટ કોટા કોટામાં કન્વર્ટ કરવામાં આવી છે. તો એમાં તમે જોઈ શકો છો અહીંયા ઓલ ઇન્ડિયા રેન્ક છે વર્ષ બે હજાર ચોવીસના કટઓફમાં એક લાખ એકાવન હજાર આઠસો ને બાવન, ગુજરાત રેન્ક છે પાંચ હજાર નવસો ને નવ્વાણું અને માર્ક્સ છે અહીંયા પાંચસો ને ઓગણચાલીસ. વર્ષ બે હજાર પચીસમાં આપણે જોઈએ તો પંદર એનઆરઆઈ કોટાની સીટ હતી, પંદરે પંદર ખાલી રહી હતી, તો એને મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ કરવામાં આવી હતી. અને અહીંયા તમે વર્ષ બે હજાર પચીસનો કટઓફ જોઈ શકો છો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે એક લાખ અડસઠ હજાર ત્રણસો ને ત્રીસ, ગુજરાત રેન્ક છે પાંચ હજાર નવસો ને એકતાલીસ અને માર્ક્સ છે અહીંયા ચારસો ને ત્રેવીસ. આપણે આગળની કોલેજ જોઈએ. આમ તો GMERS ગોધરા છે એ લાસ્ટમાં આવી જોઈએ, એટલે કે તેરમા નંબર પર આવી જોઈએ, પણ એક અપવાદ છે જે હિંમતનગરની કોલેજમાં હું તમને સમજાવીશ કે શું અપવાદ છે. તમને સંપૂર્ણ ડિટેલમાં તમારે લાસ્ટ સુધી વિડીયોમાં જોડ જોડાઈ રહેવાનું છે. એક આ વર્ષે અપવાદ થયો હતો. તો GMERS ગોધરા છે બારમા નંબરની કોલેજ, જે નવી GMERS કોલેજ છે, એટલે કે વર્ષ બે હજાર ચોવીસમાં એમાં પંદર એનઆરઆઈ કોટાની સીટ સીટ હતી, પંદરે પંદર ખાલી રહે છે, તો એને પંદરે પંદર મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ કરવામાં આવી છે. તમે વર્ષ બે હજાર ચોવીસનો કટઓફ જોઈ શકો છો અહીંયા. ઓલ ઇન્ડિયા રેન્ક છે એક લાખ ત્રેપન હજાર ચારસો ને ચાર, ગુજરાત રેન્ક છે છ હજાર ને બાવન અને માર્ક્સ છે અહીંયા પાંચસો ને અડત્રીસ. પછી આપણે વર્ષ બે હજાર પચીસમાં જોઈએ તો પંદર એનઆરઆઈ કોટાની સીટ હતી, પંદરે પંદર ખાલી રહી હતી, તો મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ કરવામાં આવી છે. પછી તમે વર્ષ બે હજાર પચીસનો કટઓફ જોઈ શકો છો અહીંયા. ઓલ ઇન્ડિયા રેન્ક છે એક લાખ ઓગણએંસી હજાર એકસો ને સિત્તેર, ગુજરાત રેન્ક છે છ છ હજાર ત્રણસો ને બાર અને માર્ક્સ છે અહીંયા ચારસો ને સત્તર.
હવે આપણે જોઈએ અહીંયા GMERS Himmatnagar, તો એમાં તમારે ખાસ જોવાનું છે, અહીંયા બે હજાર પચીસમાં એક અપવાદ છે, એ અહીંયા હાઇલાઇટ પણ કરેલું છે, હું હું તમને સિમ્પલી સમજાવીશ. તો આપણે પહેલાં વર્ષ બે હજાર ચોવીસમાં જોઈએ કે GMERS હિંમતનગરમાં વર્ષ બે હજાર ચોવીસમાં જે ત્રીસ એનઆરઆઈ, આ જૂની જૂની GMERS college છે એટલે એમાં ત્રીસ એનઆરઆઈ કોટાની સીટો છે, કેમ કે બસો સીટો છે, બસો સીટના પંદર ટકા એટલે કે ત્રીસ સીટ, એમાંથી બે સીટ એનઆરઆઈ કોટામાં ભરાઈ ગઈ હતી, એટલે કે અહીંયા અઠ્યાવીસ સીટ ખાલી રહી હતી, એને એને મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ કરવામાં આવી છે. તો તમે વર્ષ બે હજાર ચોવીસમાં મેનેજમેન્ટ કોટાનું કટ ઓફ જોઈ શકો છો. ઓલ ઇન્ડિયા રેન્ક છે એક લાખ એકતાલીસ હજાર સાતસો ને ચોસઠ, ગુજરાત રેન્ક છે પાંચ હજાર પાંચસો ને પંચાણું અને માર્ક્સ છે અહીંયા પાંચસો ને સુડતાલીસ. પછી આપણે વર્ષ બે હજાર પચીસમાં જોઈએ તો કે અહીંયા જે ત્રીસ એનઆરઆઈ કોટાની સીટ હતી એમાંથી ત્રણ એનઆરઆઈ કોટાની સીટ ભરાઈ ગઈ હતી, તો સત્યાવીસ સીટ ખાલી રહી હતી, એને અહીંયા મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ કરવામાં આવી છે. હવે તમે અહીંયા કહેશો કે અહીંયા બે પ્રકારના કટ ઓફ કેમ લખ્યા છે, કે બે બે વખત ઓલ ઇન્ડિયા રેન્ક લખ્યો છે, બે વખત ગુજરાત રેન્ક લખ્યો છે અને બે વખત અહીંયા માર્ક્સ લખ્યા છે. તો તમને હું સિમ્પલી સમજાવું કે આ જે છે, જેમ કે અહીંયા GMERS હિંમતનગરમાં કેવું હતું કે થર્ડ રાઉન્ડમાં એક સીટ, એટલે કે સેકન્ડ રાઉન્ડમાં એક સીટ ખાલી રહી હતી, તો એક વિદ્યાર્થીને થર્ડ રાઉન્ડમાં એડમિશન આપવામાં આવ્યું હતું, તો એના માર્ક્સ આટલા ઓકે, ચારસો ચાલીસ આસપાસ માર્ક્સ એના હતા, એટલે કે જે સેકન્ડ લાસ્ટ વિદ્યાર્થી હતો. હવે જે થર્ડ રાઉન્ડમાં જે પણ વિદ્યાર્થીને એડમિશન મળ્યું એને પણ એડમિશન લીધું નહીં, એટલે આ સીટ ક્યાં ગઈ? સ્ટે વેકન્સી રાઉન્ડમાં ગઈ. એટલે GMERS હિંમતનગરની એકમાત્ર સીટ GMERS કોલેજની ખાલી હતી, જે ત્રીજા રાઉન્ડમાં પણ ખાલી હતી અને ચોથા રાઉન્ડમાં પણ એ સીટ ખાલી રહી. હવે ચોથા રાઉન્ડમાં કેવું, તમારે જો પાર્ટ લેવો હોય સ્ટે વેકન્સી રાઉન્ડમાં તો તમારે ત્રણ લાખ રૂપિયા સિક્યુરિટી ડિપોઝિટ ભરી અને તમે પાર્ટ લઈ શકો છો, અને જો તમને સીટ મળી જાય અને તમે એડમિશન ના લો તો એ તમારા ત્રણ લાખ જતા રહે છે. એટલે મેક્સિમમ વિદ્યાર્થીઓ ત્રણ લાખ રૂપિયા ભરી અને જેને એડમિશન એમને આશા ન હોય એ આમાં પાર્ટ લેતા નથી. તો જે GMERS હિંમતનગરનો આ આ વખતનો જે કટ ઓફ છે એ ઓલ ઇન્ડિયા રેન્ક છે એક લાખ ત્રાણું હજાર નવસો ને પંચોતેર, ગુજરાત રેન્ક છે અહીંયા છ હજાર આઠસો ને છવ્વીસ અને માર્ક્સ છે અહીંયા ચારસો ને નવ. આ છેલ્લા વિદ્યાર્થીને એડમિશન મળ્યું છે અને જે છેલ્લેથી બીજો વિદ્યાર્થી છે એના માર્ક્સ છે ડાયરેક્ટ તમે ચારસો ને ચાલીસ અહીંયા જોઈ શકો છો. એટલે આ સીટ ખાલી રહી હતી એના લીધે આટલું નીચું કટ ઓફ છે, ન કે જે GMERS હિંમતનગર નગરમાં તમે જોઈ શકો છો અહીંયા કે તમે અહીંયા જોઈ શકો છો કેટલો ઓલ ગુજરાત રેન્ક છે અહીંયા પાંચ હજાર નવસો ને પંચાણું, અહીંયા પણ તમે જોઈ શકો છો ચાર હજાર આઠસો ને એકોતેર. તો આટલા આસપાસ એડમિશન મળે છે. તમે અહીંયા જો સંપૂર્ણ માહિતી મેળવી શકો છો કે પાંચસો ને સુડતાલીસ માર્ક્સ છે બે હજાર ચોવીસમાં. તો તમે જો કઈ કોલેજમાં પાંચસો ને જો અહીંયા પાંચસો અડત્રીસ છે, પાંચસો ઓગણચાલીસ છે, પછી પાંચસો ચાલીસ છે, પાંચસો ને બેતાલીસ છે. પછી આપણે જોઈએ આગળની કોલેજમાં તો કે અહીંયા પાંચસો ને ચુમ્માલીસ છે, અહીંયા પાંચસો ને એકતાલીસ છે, અહીંયા પાંચસો ને સુડતાલીસ છે. એટલે કે જુનાગઢ પછી GMERS હિંમતનગર આવે છે. મેં અહીંયા પણ લખ્યું પણ હતું કે સાતમા નંબરે તમારી GMERS હિંમતનગર કોલેજ આવે છે, પણ અહીંયા એક સીટ ખાલી રહી હતી, એના એના લીધે સૌથી ઓછો કટ ઓફ છે. અને જે દરેક કોલેજને ક્રમ ક્રમ આપવામાં આવ્યો છે એ બે હજાર પચીસના કટ ઓફના આધારે આપવામાં આવ્યો છે, એટલે અહીંયા GMERS હિંમતનગરને લાસ્ટમાં રાખવામાં આવી છે. તમે પછી બે હજાર પચીસમાં પણ અહીંયા જોઈ શકો છો કે અહીંયા જે સેકન્ડ લાસ્ટ વિદ્યાર્થી છે એને અહીંયા ચારસો ને ચાલીસ માર્ક્સ છે. તમે જોઈ શકો છો અહીંયા કે જે આપણે જો અહીંયા ચારસો ને સત્તર માર્ક્સ છે, ગોધરામાં સૌથી ઓછું છે. પછી અહીંયા જે રાજપીપળા છે એમાં પણ અહીંયા કેટલું છે, ચારસો ને ત્રેવીસ માર્ક્સ છે. પછી આપણે આગળ જોઈએ તો ચારસો ને છવ્વીસ માર્ક્સ છે.
પછી અહીંયા ચારસો ને સત્યાવીસ માર્ક્સ છે. આગળ તમે જોઈ શકો છો દરેક આગળની કોલેજ, જેમ કે અહીંયા ચારસો ને અઠ્યાવીસ છે, પછી અહીંયા ચારસો ને એકત્રીસ છે. આગળની કોલેજ જોઈએ આપણે તો અહીંયા ચારસો ને બેતાલીસ છે. તો આના પછી તમારે GMERS હિંમતનગર આવી જોઈએ, એટલે એટલે કે GMERS હિંમતનગર સારી કોલેજ છે, ટોપ ટેન કોલેજમાં આવે છે, તો તમારે ચોઈસ ફિલિંગમાં પણ આગળ રાખવાની છે. પણ અહીંયા એક અપવાદ હતો, એક વિદ્યાર્થીએ સીટ છોડી દીધી હતી, એટલે એને એક એક તો ઓલરેડી સીટ ખાલી હતી સ્ટે વેકેશનમાં, માત્ર એક જ સીટ ખાલી હતી અને એ વિદ્યાર્થીએ પણ સીટ છોડી દીધી, એટલે કે સ્ટે વેકેશનમાં ચોથા રાઉન્ડમાં પણ GMERS કોલેજની ગવર્મેન્ટ કોટાની સીટ ખાલી રહી હતી, સોરી મેનેજમેન્ટ કોટાની સીટ ખાલી રહી હતી. તો તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. તો બસ આ વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને વીડિયો શેર કરજો, તો એમને પણ સરળ ભાષામાં સંપૂર્ણ મેડિકલ એડમિશન પ્રક્રિયાની જાણકારી મળતી રહે. અમે તમારા માટે સંપૂર્ણ મહેનત કરશું. તમારે ખાલી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે અને તમારા મિત્રોને જે જેને પણ જરૂર હોય એને ખાલી વીડિયો શેર કરતા જવાનું છે. તો બસ મળીએ આગળના વિડીયોમાં, જેમાં આપણે પ્રાઇવેટ કોલેજનો કટ ઓફની શરૂઆત કરીશું. પણ પ્રાઇવેટ કોલેજમાં આપણે જે ગવર્મેન્ટ કોટા છે, એટલે કે જે દરેક કેટેગરીનો કટ ઓફ છે, એને એની સાથે અહીં આપણે મેનેજમેન્ટ કોટાનો કટ ઓફ આપીશું. આ તો GMERS કોલેજમાં થોડું તમને સમજાવું હતું એટલે અલગ વીડિયો બનાવવામાં આવ્યો છે, પણ પ્રાઇવેટ કોલેજમાં તો આપણે સાથે જ રાખીશું. તો બસ મળીએ આગળના પ્રાઇવેટ કોલેજના કટ ઓફના વિડીયોની સાથે.